શાકભાજી માર્કેટમાં બની ઘટના. શાક માર્કેટના વાસણની દુકાનમાં અચાનક થયો બ્લાસ્ટ. વહેલી સવારે દુકાનને ખોલાતાની સાથે થયો અચાનક બ્લાસ્ટ. બ્લાસ્ટ થતા એક સગીરને ગંભીર ઇજા. સગીરને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. દુકાનમાં એટલી તીવ્રતાનો બ્લાસ્ટ થયો કે દુકાનમાં સ્લેબ ધરાશયી થયો. શાકભાજી માર્કેટમાં બ્લાસ્ટ થતા વહેલ સવારે જ અફરાતફરીનો માહોલ, દુકાનના સામાન રોડ પર વિખેર થઈ ગયો હતો. હા, બારડોલી ફાયર ઘટના સ્થળે પહોંચ્યો હતો.
યસ જી, આપનું નામ?
જી, R R Soni, station fire officer, Bardoli.
સાહેબ, શું ઘટના બની હતી?
જી, આજરોજ લીમડા ચોક ખાતે એક વાસણની દુકાનમાં અ, અ, સ્લેબ ધરાશયી થયાનો કોલ મળેલો હતો બારડોલી ફાયર વિભાગને. એ તાત્કાલિક ઘટના સ્થળે ફાયરની ટીમ પહોંચી અ, એક વ્યક્તિ ફસાયેલો હતો, તેને બહાર કાઢી અને સરદાર હોસ્પિટલમાં ખસેડેલ છે.
સાહેબ, કેવી કેટલી તીવ્રતાનો બ્લાસ્ટ હતો? કયા કારણોસર બ્લાસ્ટ થયો?
જે જે એક અ, કયા કારણોસર બ્લાસ્ટ થયો તેની તપાસ હાલ ચાલુ છે. અ, દુકાનની નીચે ભોંય તળિયું છે, એમાં ઘણો સામાન હતો ને એમાં જ કંઈ બ્લાસ્ટ થયો લાગે છે. હાલ અત્યારે તપાસ ચાલુ છે કઈ રીતે બ્લાસ્ટ થયો.
સાહેબ, જે યુવાન અંદર બેઠો હતો દુકાનની અંદર, તેને તેની સિચ્યુએશન અને પરિસ્થિતિ હાલ કયા પ્રકારની?
જી, એને થોડી ઘણો અ, અ, વાગેલું છે અને થોડુંક દાઝેલો છે, એ પ્રકારની પરિસ્થિતિ હતી એમની. એ તાત્કાલિક અમે હોસ્પિટલ ખસેડેલ છે.
Suresh Rathod, Hind T V news, Bardoli.